મોદી સરકારનું નવું મંત્રીમંડળ બની ચૂક્યું છે અને નવા મંત્રીમંડળ બન્યા બાદ કહીં ખુશી કહીં ગમ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. કોક ખુશ છે, કોકને નવું મંત્રીમંડળ મળ્યું છે અને કોકને મંત્રીમંડળમાંથી કાપવામાં આવ્યા છે. તેમાંનું એક નામ છે Parsottam Rupala. આજે મંત્રીમંડળને લઈને તેમને ઘણું મોટું નિવેદન આપી દીધું છે. શું કહ્યું તેમને, વાત આજે આ વિડીયોમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ચૂંટણી પહેલા ક્ષત્રિયો માટે આપેલું Parshottam Rupalaનું એક નિવેદન એ Parshottam Rupalaને કેટલું ભારે પડી શકે તેનો અંદાજ કદાચ અત્યારે જ Parshottam Rupalaને આવતો હશે, કારણ કે Parshottam Rupalaને આ વખતે મંત્રીમંડળમાં સ્થાન આપવામાં નથી આવ્યું. Parshottam Rupalaને જ્યારે આજે રાજકોટ પહોંચ્યા હતા અને રાજકોટના મીડિયા દ્વારા Parshottam Rupalaને મંત્રીમંડળમાં સ્થાન ન આપવા માટે પૂછવામાં આવ્યું તો મંત્રીમંડળમાં સ્થાનને લઈને Parshottam Rupalaએ કંઈક આવું કહ્યું. પહેલાં આપણે એ સાંભળી લઈએ કે Parshottam Rupalaએ શું કહ્યું, કારણ કે જાણવું ખૂબ જરૂરી છે કે ક્ષત્રિય આંદોલનથી લઈને Parshottam Rupalaને અને રાજનીતિમાં કેટલું નુકસાન તમારો એક શબ્દ નેતાને કરાવી શકે છે.
બિલ્ડિંગ બનવાનું છે એની પ્રાથમિક જાણકારી જિલ્લા પ્રમુખશ્રી અને બીડીઓએ આપી.
3.0 મોદી સરકાર ખૂબ સારી એવી રીતે આગળ વધી રહી છે. મજબૂત મંત્રીમંડળ છે એ
મોદી સાહેબ ત્રીજી ટર્મની શરૂઆત એક ખેડૂતના નિર્ણય સાથે પોતાની ઓફિસમાં બેસીને કરે અને ખૂબ જ સક્રિયતા સાથે સરકારની શરૂઆત એમણે કરી છે. રાષ્ટ્રને વિકસિત ભારત બનાવવાની દિશામાં ખૂબ મક્કમતાથી સરકાર આગળ વધી રહી છે. એમાં આપણી શુભકામના.
સાહેબ, આપને મંત્રી પદ
કશા હોતા નથી, આપવાના કારણો હોતા નથી, નહીં આપવાના કારણો હોતા નથી. પક્ષ અને પ્રધાનમંત્રીશ્રીનો આ પ્રેરોગેટિવ હોય છે, એમણે જે નિર્ણય કર્યો હોય છે, અત્યાર સુધીના બધા નિર્ણયો જે મારા માટે થયા છે એમાં આ નિર્ણય પણ મારા માટે થયો છે, એમનું સ્વાગત છે.
પંચાયતમાં આપની પહેલી વખત અહીંયા હાજરી.
અને મિટિંગ
આજે ડીઆરડીએની મિટિંગ છે, જે જિલ્લા પંચાયત અંતર્ગત વિકાસના કામોનું નિયંત્રણ કરવા માટેની એક સરસ મજાની વ્યવસ્થા છે. એમાં સંસદ સભ્ય તરીકે એમાં આવવા માટેની એમને અનુકૂળતા હોય છે, એનું મને આમંત્રણ મળ્યું છે. એટલે ડીઆરડીએની આજની મિટિંગમાં ભાગ લેવા માટે હું સંસદ સભ્ય તરીકે જિલ્લા પંચાયતની અંદર પહેલી વખત આવ્યો.
પ્રાથમિક પ્રશ્નોની પણ થોડી ચર્ચા કરી છે, જાણકારી મેળવી છે.
એ તો બેઠા હતા એટલે પ્રમુખશ્રી અને જિલ્લા વિકાસ અધિકારી સાથે આ બિલ્ડિંગ હવે નવું બનવા જઈ રહ્યું છે. એમને એક કોર્ટ બિલ્ડિંગની અંદર શિફ્ટ થવાના અને પછી અહીંયા નવું બિલ્ડિંગ બનવાનું છે, એની પ્રાથમિક જાણકારી જિલ્લા પ્રમુખશ્રીએ અને બીડીઓએ આપી.
3.0 મોદી સરકાર ખૂબ સારી એવી રીતે આગળ વધી રહી છે. મજબૂત મંત્રીમંડળ છે એ
<laughs> મોદી સાહેબ ત્રીજી ટર્મની શરૂઆત એક ખેડૂતના નિર્ણય સાથે પોતાની ઓફિસમાં બેસીને કરે અને ખૂબ જ સક્રિયતા સાથે સરકારની શરૂઆત એમણે કરી છે. રાષ્ટ્રને વિકસિત ભારત બનાવવાની દિશામાં ખૂબ મક્કમતાથી સરકાર આગળ વધી રહી છે. એમાં આપણી શુભકામના.
સાહેબ, આપને મંત્રી પદ
કશા હોતા નથી, આપવાના કારણો હોતા નથી, નહીં આપવાના કારણો હોતા નથી. પક્ષ અને પ્રધાનમંત્રી શ્રીનો આ પ્રેરોગેટિવ હોય છે, એમણે જે નિર્ણય કર્યો હોય છે, અત્યાર સુધીના બધા નિર્ણયો જે મારા માટે થયા છે એમાં આ નિર્ણય પણ મારા માટે થયો છે, એમનું સ્વાગત છે.
ક્ષત્રિયોએ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કાપવાની માંગ કરી હતી. ભારતીય જનતા પાર્ટીએ ક્ષત્રિયોની આ ટિકિટ કાપવાની જે માંગ હતી તે ન માની parshottam rupala ચૂંટણી લડ્યા અને ચૂંટણી જીતી પણ ગયા. પરંતુ અહીંયા સવાલ એ આવ્યો, કારણ કે ભારતીય જનતા પાર્ટી જેને 400 પ્લસની સીટની આશા હતી તે ભારતીય જનતા પાર્ટી બહુમતના આંકડા સુધી પણ ન પહોંચી શકી અને તેના જ કારણે એવું કહેવાય છે કે પુરુષોત્તમ રૂપાલાનું જે ક્ષત્રિય ફેક્ટર હતું એ ભલે ગુજરાતમાં ન નડ્યું, પરંતુ ભારતીય જનતા પાર્ટીને રાજસ્થાન અને ઉત્તર પ્રદેશમાં ચોક્કસથી નડી ગયું અને ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટીને સારું એવું નુકસાન સહન કરવું પડ્યું. તેવામાં parshottam rupala પાસે બોલવા માટે જે બચતી વસ્તુ છે તે એક જ છે કે પાર્ટીનો નિર્ણય જે છે તે શિરોમાન્ય છે. પરંતુ અહીંયા સવાલ ઊભો થઈ રહ્યો છે, કારણ કે parshottam rupala જે છે તેમને મંત્રીપદ નથી આપવામાં આવ્યું અને ક્યાંક ને ક્યાંક પુરુષોત્તમ રૂપાલાને પણ અત્યારે દિલમાં એ કચાસ ચોક્કસથી લાગતી હશે. આપ શું વિચારો છો? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.